TAPI જિલ્લા LCBને આજે મોટી સફળતા મળી હતી, ત્યારે 13,14,600ના મુદ્દા માલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. TAPI જિલ્લા LCB અને પેરોલ ફ્લો સ્કોડે SONGADH નજીક માંડલ ટોલ પ્લાઝાથી બે આરોપીઓ સાથે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જી હા, TAPI જિલ્લા POLICE અધિક્ષક આઈપીએસ શ્રી રાહુલ પટેલ સાહેબે જિલ્લામાં પ્રવાહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગર પર તથા નાસતા ફરતા આરોપી અને શરીર મિલકત સંબંધિત ગુના ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવ્યું, જે થકી SONGADH POLICE દ્વારા 13,14,600ના મુદ્દામાલ ઝડપી પાડ્યો. આજરોજ police inspector LCB Tapi parole furlough squad TAPI ના POLICE સાથે અનેક જગ્યાએ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જગદીશભાઈને બિપિનભાઈને બાતમી મળી હતી, એક સિલ્વર કલરની મારુતિમાં બે ઈસમ તથા એક લાલ કલરની હુન્ડાઈ i20માં બે ઈસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી મહારાષ્ટ્રના નવાપુરથી SURAT તરફ જનાર છે. જે બાતમીના આધારે SONGADH નેશનલ હાઈવે નંબર 53 પર સોનગઢથી VYARA સુધી અલગ અલગ ટીમ બનાવી વોચમાં મુકાઈ ગયા અને એ ઈસમોને માંડલ ટોલનાકા પરથી પકડી લેવામાં આવ્યા. ગાડી ચેક કરતા તેમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ ભરેલી હોય આરોપી જિગ્નેશભાઈ બાપુભાઈ મહાવંશી, જેનું સરનામું નાની દમણ હતું, જે ગાડીનો નંબર GJ 6 GM 9842, આશરે રૂપિયા 5 લાખ અને ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ પકડાઈ. બીજી ગાડીમાં આરોપી જિગ્નેશભાઈ રાજુભાઈ કામણી હુન્ડાઈની i20 car GJ 5 JR 3272માં આશરે રૂપિયા 5 લાખ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ ઝડપાઈ, જેમાં બે આરોપી નાસી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા છે અને બે ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી SONGADH POLICE સ્ટેશનને સોંપવામાં આવી છે. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.